કાઢી સીધુબા.
લે બૂટ પહેરીને તો ના જમાય.
એટલે બુટ કાઢી દી એવો હું.
કચરો હોય ના નાખતા.
એટલે શું બા તમે ખો આરે.
લો
એટલે હાલ દો.
સુરભા, પેલો કાગળ લઈ લો.
લે કચરો તો હોય ના નખાય. લઈ લો.
લો, થઈ જા.
કચરો હોય લાવો.
આ ટેરી પર દો.
ના પેલું લાગુ.
ચાઉબા, આનો ભય પડે એનું થઈ ગયું.
ખો.
હા, ઓહો, તને નહીં.
હમ
સીધુબા, હવે પછી અખવા જઈએ.
સાચી વાત.
હા
તમે પેલા માણસને મારવા જ જઈએ.
એને આખો દાડો ના મરાય લે. એટલે આ તો પટી ગયું લે.
આ
હા, એવા પૂછ્યા થયા છે.
પછી આખવા જઈએ આપણે.
હવ.
આવ એ કાન પીળું રેડું બતાડ્યું.
એ
એ
લેટવો.
તારું બસ બસ
એ રે આ તો લે.
તું ભાઈને ભાઈ બંને મારે લે.
એ તોડો લે. એ તોડો
અલે અરે રાધો લે.
એ રાધા લે,
અલે એ
હેડો સી હેડ.
રાધા રાધા.
મારી લે.
એટલે મારે લે સવડા મારે.
અલે સોળો, અલે સોળો સોળો.
લે કાળિયા, તું ભાઈને કઈ માર.
આ તમારું લેટવું લે.
એ એ મારા ભાઈ કાળા ચમ કોઈ ખબર નહીં પડતી.
તું મારા ભાઈ હું તોય મને મારી.
તમે બે તમે લડ લડ કરો, ખબર નહીં પડતી.
એ હેડો ભાઈ, ચૂપ કરી પાણી પી
એ લડો નથી લે.
અરે યાર, પાણી પી લે, કસાજી મજા આવી જાય.
હેડ.
આ કચરો લઈ લો.
સુરભા, તમે આટલું બધું કરો. લાવ લે.
બેજો લે, બેજો. એ
ઓ સુરભા તો લેટવા આવ્યો રે, આ ફુવારો છે લે કે જા.
સાહેબ, આપણે બૂટ પહેર લો પેલા, પછી આપણે પહેલા જતા રહીએ.
હેલો
સીધુબા,
હા
ફૂલજી, ઓ લાવ લે ફૂલજી લે ફૂલજી.
યા તાર બાપનું થઈ કર. મેલો મેલો હે.
લે ચાવ.
એ અમે તો હાલતા નહીં આ તો.
અરે બૂટ પહેર લો એટલી ગળા.
એ પૈ પી બોલો તેજો.
એ ભાઈ,
મને પીવાનો.
એ શુમુબા, તમે તો પેલા પડી તો પીતા.
હા લે.
જલ્દી કરો લે સુમા બા.
ઓના વાત એકવા નહીં જાવ,
વાહ.
કોઈ નહીં, એમાં મોડું થાય ઘેર.
મારે તો ભેંસો દોવાની. તમારે તો સારું હોય,
આ ઘર કેટલું દૂર હે.
સાચી વાત હે.
પચાસ સાઠ કિલોમીટર.
મજા આવી ગઈ પણ હું
મારે તમા હા
અલે આર્યું, અલે શું કરે?
અલે માં તોડાઈ લે.
હા, આપણા બાનું નહીં.
યા બાનું નહીં રે.
અરે આ તો જોયું નહીં.
જો તમે નાવા જવું હતું ને, જો જો પડો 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 તારા વળી
નાવા જાવું લે, નાવા જવાનું.
જા.
કાઢો અંદર.
લે પડી જાઓ લે, આવી મસ્તી ના કરાય. ચાલો લે સાહેબ, ફોન તો ફોન નહીં જા.
તાર બા અત્યારે વહેલા રહેતો.
અલે તમારા બેન બા તો એક જ છે કે બે બે ભાઈ નહીં?
શી ખબર?
લાજે લે, હાથ ધોઈ નાખું.
ઈ તાર બાએ પડી આલ્યું હે.
અરે વાગ
શું થયું લે?
અલા આ તો પડાયેલું છે.
અરે ફેલ ગયું લે. એક આટલામાં આવીને પેલું દારૂ બે ફેલ ગઈ. અલે લડવાનું નથી, હેડે ઘેર. હવે મોડું થાય, તમારે ભેંસો દોવાની, તમારે ડોશી મારશે તમને તો ત્યાં ભાગી નાખશે.
શું?
શી ખબર?
તમને કહું.
હજુ તો બે ત્રણ પોતા હી.
તો કર લે.
અરે હેડો, મોડું થાય.
પેલું જુઓ.
તમારે બે દોણા નહીં, હેડો રાખી દો.
એ તમારે તો હતા.
શું મોકલાઈ ગઈ?
એ તો જાડું બોલે છું.
રિક્ષા બેહીને હવે ઘેર જતા રહીએ.
એ સીધુબા, આ ઘેર લઈ લે, તમે થાકી બેઠા બેઠા
હા. તમે લઈ લો, તમે લાયા હતા.
એ ના ના, કચરા પેટી રાખવાનું.
તો નાખી દો કે જાણે કઈ લઈ કરો.
એ કચરા પેટી તો આ બાજુ એમને ના નખાય, કચરો ના ફેલાવાય.
શી ખબર?
બરાબર, હું કચરા પેટી કચરો રાખી આવું.
એ પૂજા શું ધીસવાઈ?
હેડો લા, રિક્ષા તો નહીં, ગાડી બેસીએ.
હાલો.
એ ઉભા રહો લે. એટલે એક સાથે ઘુમાયા પેલા. ઊભા રહે છે પેલા.
આ ગાડી પર.
આ એક પડી બંધ જતા રહી.
એ ભાઈ,
જો આવું હે.
શેરપુરા
લડો તો બે તો એક કેટલા જણા હો?
છ જણા.
પચાસ પચાસ રૂપિયા ભાડું થાય.
કોઈ વાંધો નહીં.
યાર
આ રોડે બે.
કોઈ જો.
ઉભો રે કી તોડી જશે લે.
અલે
લે આવતું રે લે. આવતું રે બેસ કી બેસ બેસ.
બેસતી લે બેસ હવે.
એ બેહી ગયા.
અલે એ તમે હું લ્યા લડો ને જાન જોતા લડતા લડતા.
જા દો,
જા દો ભાઈ, જા દો.
હાલ જ ગાડી.
જલ્દી જવા દેજો બા. આ બાજુ. એટલે સીધું બા, ઘેર જઈને મારે ભેંસો દોવાની.
હા, શું કામ કામ કરો?
તું એ તાર નીકળી એમ જ કીધું કે મારે ભેંસો દોવાની.
એ તમારે કોમ હતું એટલે. એ ભાઈ ગીત વગાડજો.
તાર બા નહીં એટલે વગાડશે.
એ બાની ગાડી નહીં.
જાન તું તો જાન જોતા લડતું લડતું આવી.
હા
એ
હા ડેડો.
એ એ તું તો બાટું બાટું જોઈ. જીતુભા, મજા આવી ગઈ રાત તો.
આ તો
એ
એ સંધુબા, તાર ભાઈ પાડા જેવું કરે.
આ બધું જોવા લે લે.
લે
હા
હા, કેવું કેવું થાય? કાકો આવી ગયો.
ગાડી ઊભી
આ જો જો, હા હા, બીએમડબલ્યુ કાર.
છે. રણુજે મનાયો
હા, મજા આવી ગઈ.
મોયો રોમા રણુજે
તેનું મજા આવી ગઈ. હા
આ જો બુલેટ જાય આર્મી વાળો.
હા, અરે
એ ભાઈ, બંધ કરો.
એ ભાઈ, આ કાયદામાં માર માર કરી કાયદામાં તમે મને કરું દબા દબા કરો
કઈ માર માર કરો.
તું તો માર્યો તને.
તમે. એ લડો મત લે,
એ એ બંગલો.
લડો મત.
અલે બે જણા, અલે ઝઘડો મત કરો.
એ ભાઈ, ચાલુ કરો.
એ ભાઈ, ચાલુ કરજો.
એ ભાઈ, લાડુ ના લે.
એ હે તે બાબાજી કા ટીલ્લા, તે બાબાજી કા ટીલ્લા.
તું નાચ નાચ.
આ તો ભોય.
એ ગદાઈ ગયું, ઉતરો લે.
આવરા ભુવન સુમા આવતો ને સુરબા ભાડું કેટલા છે? તમે કીધું હતું તમારા.
હલો લે, ભાડો આવજો.
એ એ તારા ભાડું લાવો લે,
ભાડો ભાડો આલ.
એટલે ઠીક છે. હા, મારા પાસે તો કોઈ પૂંચી ખાય નહીં. મારા જોડે તન કોઈ ચો હો.
પૈસા લાવો.
મારા પાસે તો કોઈ પૂંચી ખાય નહીં.
કોઈ
ખબર નહીં પછી તમે વહેલા આવી ગયું તું. પૈસા લાય, પૈસા લાય, તારા પૈસા લાય, પૈસા લાવો હેડો.
જાતે અમે આલી તો હાલે અમે આલ્યું.
અમે આલ દી પછી તમે આલ દેવો.
સારું,
શા લાવો તમારા
કોઈ નહીં આલે, કોઈ નહીં આલી.
અમાર બાજુ મેં નહીં,
તો આ બાજુ
મારા જોડે કોઈ નહીં, તમને આલે તા.
શું કરો? હાથ હતા
એ તો તમે કીધું એટલે તમારે પૈસા લેવાના,
બેહવા ઉતાવળા થઈ જો.
તમે ભાડું આ દે લે.
તમે પૈસા લેવાના હતા. એ સુરભા છે અમારા આરુબાના બેહાર હતા.
તારા ભાડું લાવો હેડો.
તું લેવા આતા તાણ
તો સુરભા બેહાર હતા.
ખવડાવી મુએ તા ખાલી ખાવું જ છે ખાલી.
તમે એવું લેવા હતા. અમે રેલવેમાં નતા બિહારે તમે અમે પૈસા આલ્યા હતા, વાની નાસ્તો કરાયો હતો.
શું ખબર હ
એ ભાડો લાવો ને, મગજમારી કર્યા વગર.
એ ભાઈ વાહન જોડે લઈ લેજો.
ઓના આલે તા પૈસા
એ ભાઈ, મને તો તમે કીધું તો તમે લાવો હડો.
શું ચો આલે? મને પૈસા આલ્યા જ નહીં
તું લે બંધ થા, લે તું બંધ થા.
તો મા માટે તારે પૈસા ગાલવાનું કીધું તું.
તું લેવા તારે આવી તું તું એકલો ના આવી, અમાર
ભાઈ, બાકી નહીં રે.
ના, બાકી નહીં રે.
ઘાટ આવ્યો.
એટલે સીધું બા બાકી તો ના પાડી. તો તને ત્રણ વાટકા લઈને બેસો,
એ તારો બાપ આ વાત કરાઈ.
જો લે, જો લે,
વાટકા લઈને બેસો, વાટકા
એ વાત કરે.
અલા ધાન લે તું
વાટકા લઈને બેસો કે બેહો. સીધું બા વાટકો લેતા આવો.
તારો બા વાત કરી બેસે બરોબર.
બોલે છે.
આઈ ગયા વળી લ લગ કરતા બેહી ગયા. વાટકો લેતા આવો લે.
ખોટું નહીં હતું તોય.
એટલે વાત તો લઈ આપો. એક બાજુ ઓમાં આવો, એક બાજુ એક વાર આ બાજુ અવાજ બધા આવી ગયા.
હું
હા ના ખબર હે
એટલે સીધું બા પૈસા હું આલ દઉં, પૈસા તમે આલ દેજો.
હા
હારું.
નહીં આલે તો આ ડુસ્યો જોગન
એ ડોસી જોગા ચમ ખોઈ લે.
ચાલુ એ પડે તાણ.
આલ દે ઓય.
હમ પોહણમ જાતી.
એ પૈસા આલો કે લે લાકડી કાઢું.
ના ના ભાઈ કેટલા થયા?
તમારે બધાના પાંચસો રૂપિયા થયા.
થોડો ટેપ વગાડો પૈસા આલશો ભાઈ.
લો તાર થોડો ટેપ તો વગાડો,
પાંચસો રૂપિયા આલે.
હા, રોડો.
વગાડો તાર.
આમાં પૈસા વસૂલ થવા જોઈએ તો
એટલે સીધું બા પૈસા વસૂલ કરવાના આવ્યો હો.
જાઓ બધા રાખજો, બધા બચ્ચે બધા.
બધા બધા પડી જ તમે. હા ભાઈ, નાઈ ના જાય પૈસા લઈ.
ના ના જાય.
તો ભાઈ હારો કોઈ.
ભાઈ, અવાજ તો કરો. એ ભાઈ, અવાજ તો કરો. એટલે હારે ના પાડા જેવું નાચી.
એ ભાઈ, ચમ અવાજ ઓછો કર્યો?
હવે મારે મોડું થાય, હું જઉં.
કોઈ વાંધો નહીં, જો હેડો.
જડ.
હેડો લે.
હા હા, ના ઘેર જતા રહો.
વાહ, પાંચસો રૂપિયા વસૂલ કરી દીધા.
હા,
હો,
હેડો, તમે પૈસા આલ દેજો વાનો.
ઓવા ના, તાર ડોશી મરી જાય ભાઈ.
આલ દેવો. એવું તો.
અલે.
તો તાર હું પૈસા લેવા જ પડશે તે તાન.